rajkot શહેર રંગીલું છે અને રાજકોટના લોકો દરેક વસ્તુમાં, દરેક જગ્યાએ મોજશોખ કરવામાં માને છે. પણ છેલ્લા કેટલાય સમયથી આપણે જોઈએ છીએ કે rajkot શહેરમાં વાત વાતમાં બઘડાટી બોલી જવાના બનાવો વધી રહ્યા છે. કાયમ મગજનો પારો જાણે ગરમ રહેતો હોય તેમ નાની એવી વાતમાં હથિયાર સાથે વાત મારામારી સુધી પહોંચી જતી હોય છે. ત્યારે આખરે આવું થાય છે કેમ, શું કારણ છે, તે વાત આજે સ્પષ્ટ કરી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના હેડ ડોક્ટર યોગેશ જોગસણે. હાલમાં જ આવેલું movie એનિમલે લોકોની માનસિક સ્થિતિ પર જબરી અસર કરી છે. આ સિવાય જંક ફૂડ પણ માણસના મગજની સ્થિતિ પર ગંભીર અસર કરે છે.
જી નમસ્કાર, હું પ્રોફેસર યોગેશ જોગસણ, અધ્યક્ષ, મનોવિજ્ઞાન ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, rajkot. છેલ્લા પાંચેક દિવસથી રાજકોટની અંદર ખાસ કરીને instagramમાં જુદા જુદા પ્રકારની રીલ્સ આવતી હોય છે મારામારીની. આ જોઈને એક પહેલું તો એ લાગી રહ્યું છે કે જે પેલું movie આવ્યું છે એનિમલ movie, એની એક સીધી ઇમ્પેક્ટ હોય એવું લાગી રહ્યું છે. કારણ કે એ મૂવીની અંદર જે મારધાડને જે દ્રશ્યો બતાવ્યા છે એની આજના યુવા માણસ પર સીધી અસર થતી હોય એવું પહેલી અસર એ લાગી રહી છે. બીજી બાબત જે છે કે આજનું યુવાધન જે છે એ કોઈ પણ બાબત, કોઈ પણ ઘટના બને ત્યારે એને તત્કાલ રિએક્શન આપવાનું વિચારી રહ્યું છે, જે ખોટી દિશા છે. સામાન્ય રીતે આપણા બે બે મન છે, રાઈટ સાઈડનું મન અને અને લેફ્ટ સાઈડનું મન. રાઈટ સાઈડનું મન જે છે એ તત્કાલ રિએક્શન આપનારું છે અને લેફ્ટ સાઈડનું મન જે છે એ થોડો સમય પછી રિએક્શન આપનારું. રાઈટ સાઈડના મનની અંદર ચોક્કસ પ્રકારના ઇમોશન છે, લાગણીઓ છે, અને આ ઇમોશન અને લાગણીની અંદર કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા જ્યારે આવતી હોય છે ત્યારે એ ઇમોશનલ જ હોય છે અને સામેવાળી વ્યક્તિને વધારે એ ઉશ્કેરતી હોય છે. તો આ તત્કાલ રિએક્શન એ એક એનું કારણ હોઈ શકે. બીજું કે જે ડાબા મગજનો ઉપયોગ જે છે આજકાલ એ ઓછો થયો છે, એટલે કે વિચારવાનું અને વિચારી અને રિએક્શન આપવાની વાત જે છે એ આજના યુવાધનની અંદર ઘટતું રહ્યું છે. તો આ સંદર્ભે હું આપના માધ્યમથી હું વાલીઓને અને વડીલોને ખાસ ચેતવણી આપું છું અને આગ્રહ કરું છું કે આપણા સંતાનોને, આપણા દીકરા દીકરીઓને ખાસ કરીને એ રિએક્શન ટાઈમનું ખાસ એ શીખવવું જોઈએ કે કોઈ પણ ઘટના ઘટે એટલે તત્કાળ રિએક્શન આપતા કરતાં એને સમય જવા દેવો અને સમય જેમ જશે તો વ્યક્તિ વિચારશે અને વિચારીને પછી તેને જવાબ આપશે તો એ એ યોગ્ય અને સાચો ઉત્તર હશે એવું મને લાગી રહ્યું છે.
પહેલાંના લોકો કરતાં અત્યારના લોકોમાં સહનશક્તિનો થોડો અભાવ હોય એવું કંઈક લાગે ખરું?
જી, આપણી જે જેટલી આપણી લાઈફસ્ટાઈલ જે બદલી છે અને ખાસ કરીને જે યાંત્રિકીકરણ થયું છે કે આ યાંત્રિકીકરણની અંદર આ સોશિયલ મીડિયાના જમાનાની અંદર તત્કાલ જે આપણને રિસ્પોન્સ જે મળે છે અને એ તત્કાલ રિસ્પોન્સ આપણે દરેક જગ્યાએ એ ઈચ્છતા થઈ ગયા છે. તો આ તાત્કાલિક જે બાબતો જે છે એ જે બની રહી છે, એટલે કે યાંત્રિકીકરણને કારણે, સોશિયલ મીડિયાને કારણે આ આ એક પ્રકારનું આપણી અંદર અધીરાઈ જે છે એ આવી ગઈ છે, સહનશક્તિ ઘટી રહી છે. અને આ સહનશક્તિ ઘટવા માટે માત્ર ને માત્ર આ socialmedia અને યાંત્રિકીકરણ નથી, પણ માતા પિતાનો ઉછેર અથવા તો એનું માવજત પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. હું મારા સંતાનોને જો ઈગો સાથે એ ઉછેર કરીશ તો મારું સંતાન જે છે એ વધારે આક્રમક થશે, તો એની એની પાછળ વાલીઓ પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. ક્યાંક ને ક્યાંક એ આપણી જે આખી રોજિંદી પેટર્ન જે છે, જેને આપણે લાઈફસ્ટાઈલ કહીએ છીએ, એ પણ આના માટે જવાબદાર હોય એવું લાગી રહ્યું છે. જી, નાની એવી વાત હોય તેમ છતાં પણ એ મારપીટ ઉપર આવી જાય એની પાછળનું જે કારણ છે એ ઈગો ક્લેશ છે. આજકાલના યુવાન ધનને અથવા તો આજકાલના યુવાનોને એ પોતાનો ઈગો જે છે એ પોતાના જીવથી વધારે વાલો હોય છે. આપણે ત્યાં જૂનવાણી કહેવતો હતી કે જીવ છે તો જન્નત છે, પણ એને ભૂલીને આ લોકો એ પોતાના અહમને અને પોતાના સામર્થ્યને જે છે એને જ વધારે મહત્ત્વ આપે છે. એટલે અહમ સામર્થ્ય જે આજકાલ વધી રહ્યું છે એની પાછળ આ જવાબદાર છે ને એના માટે પણ હું શાળા કોલેજના જે શિક્ષકોથી માંડી અને માતા પિતા અને વડીલોને એક કહેવા માગું છું આપના માધ્યમ થકી કે જો આપણે બધા આપણા સંતાનોને, આપણા વિદ્યાર્થીઓને એ અહમને એ જુદો તારવવાનો અને સ્વાભિમાન એ જુદું છે, આ બંને જો શીખવવાનો પ્રયત્ન કરશું, સાથે આપણા વર્તનની અંદર પણ લાવશું, તો મને લાગે છે કે આમાં સુધારો એ આવી શકશે. ખાસ કરીને જે તત્કાલ ગુસ્સે થતા હોય એ સૂચન વસતા વાળા લોકો હોય છે, એ તત્કાલ કોઈ પણ વાતની એ સૂચનવશમાં આવી જતા હોય છે અને એ ખાસ કરીને તાદાત્મ્ય ભાવથી પીડાતા હોય છે. દાખલા તરીકે એનિમલ movie જે છે, એનિમલ movie ઉપરના અમારા વિદ્યાર્થીઓને અમે એક સંશોધન કરી રહ્યા છે, એ એના શરૂઆતના તારણો હું તમને કહું તો તમારા માધ્યમથી લોકોને પહોંચાડવા માગું છું. તો એ તારણો એ કહે છે કે એ તત્ ફિલ્મ જોઈને બહાર નીકળતા લોકોને જ્યારે પૂછવામાં આવે છે તરત એમ કહે છે કે મારે પણ આના જેવું મારધાડ કરવું ના. ખરેખર એનો જે અર્થ જે છે એ અર્થ સમજ્યા વગર જ્યારે વ્યક્તિ રિએક્શન આપે છે ત્યારે આ પ્રકારની બાબતો એ બનતી હોય. એટલે સૂચનવશ લોકો જે છે એ લોકોની અંદર આની સૌથી પહેલાં અસર થતી હોય છે અને પોતાના આદર્શને માની અને એ પ્રકારનું વર્તન કરવાના પ્રયત્નની અંદર ઘણીવાર આ ઝઘડા પણ થઈ જતા હોય છે. ખાસ કરીને તમને ખ્યાલ હોય કે એક આપણે નાનપણની અંદર એક વાર્તા આવતી પોસ્ટમેન નામની, એની અંદર એ કહેલું છે કે આ જગતની અડધી સમસ્યા ત્યારે શાંત થઈ જશે કે જ્યારે માણસ પોતાની દ્રષ્ટિ છોડીને બીજાની દ્રષ્ટિએ જોવાનો પ્રયત્ન કરે. તો ખાસ કરીને કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે માણસે વિચારવાનો હોય કે મને જેમ ગુસ્સો આવે છે અપશબ્દ બોલવાથી એમ સામે પણ આવશે. જો હું એટલું એક વ્યક્તિ માત્ર વીસથી પચીસ સેકન્ડ માટે જો વિચારી લે ને તો મને લાગે છે કે આ પ્રકારના આક્રમક વ્યવહારો એ ઓછા થઈ શકશે.